હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં દેશો. સ્વાગત છે આજના અમારા એક નવા વિડીયોમાં. જો અમારી ચેનલમાં નવા હોય અને પહેલી વાર વિડીયો જોતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા નવા નવા વિડીયો તમને મળતા રહે. તો જો આજ હું બનાવવાની છું ભરેલા રીંગણાનું શાક. તો એના માટે મેં એટલા રીંગણા લઈ લીધા છે અને આ લઈ લીધું છે ચવાણું અને આ છે માંડવીના દાણા. તો એ બધું છે આપણે આમાં નાખી અને ખાંડી લેવાનું છે. તો પહેલાં હું આ બધું ચવાણું છે એ ખાંડી લઈશ. તો જો આપણું ચવાણું છે એ મેં ખાંડી લીધું છે અને હવે હું આમાં નાખી દઈશ માંડવીના દાણા અને એને પણ આપણે ઝીણું ઝીણું ખાંડી લઈશું. તો જો માંડવીના દાણાનું આવું આવું મેં ખાંડી નાખ્યું છે. હવે આપણે આમાં નાખી દઈશું ધાણા જીરુંનો પાવડર. પછી આપણે નાખી દઈશું સ્વાદ પ્રમાણે મીઠું. મીઠું ચવાણામાં હોય એટલે બહુ ઝાઝું આપણે નથી નાખવાનું, ઓછું નાખવાનું છે. અને આપણે નાખશું મરચું. એના પછી આપણે નાખી દઈશું હળદર. હવે આપણે નાખશું ચણાનો લોટ. ચણાનો લોટ આપણે ઝાઝો નથી નાખવાનો, થોડોક જ નાખવાનો છે. અને હવે આપણે આને સરસ મજાનું મિક્સ કરી લઈશું. હવે જો મેં હલાવીને સરસ મજાનું મિક્સ કરી લીધું છે અને હવે હું આમાં તેલ નાખી દઈશ. હવે હું આને મસ્ત મિક્સ કરી લઉં અને હલાવી લઉં છું. તો મેં જો તેલ નાખીને સરસ મજાનું હલાવી અને મિક્સ કરી વાળ્યું છે. હવે આપણે આને રીંગણામાં કાપા કરી અને પછી ભરી વાળશું. તો આપણો મસાલો તૈયાર થઈ ગયો છે અને હવે હું આ રીંગણાને આવી રીતના કાપા કરી લઈશ.
તો આવી જ રીતના હું બધા રીંગણાને કાપા કરી લઈશ. તો જો મેં બધા રીંગણા છે બધા કટિંગ કરી લીધા છે અને હવે આપણે છે બધા રીંગણાને આ મસાલો જે આપણે બનાવ્યો છે બધાય ભરી લઈશું. હું આવી રીતના બધા રીંગણા જો મસાલો બધામાં ભરી દઈશ. આખા આખા રીંગણા ભરી દેવાના મસ્ત મસાલાના, એટલે રીંગણા મસ્ત સડી જાય ને અંદર મસાલો સડી જાય અને મીઠાશ પણ બહુ સારી આવે છે, ખાવાની મજા આવે છે. અમે તો ઘણીવાર આવી રીતના બનાવીને ખાધેલા, એટલે અમને તો આવા જ ભાવે. તો કાંઈ નહીં, હાલો હું ફટાફટ આવી જ રીતના બધા રીંગણા ભરી લઉં છું. ત્યાં સુધી તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહ્યો. આપણી ચેનલમાં નવા હોય અને અમારા વિડીયો તમને ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી કરીને અમારા નવા વિડીયો છે એ તમે સબસ્ક્રાઈબ કરેલું હોય તો તમારા સુધી જલ્દીથી પહોંચી જાય. તો આપણા બધા રીંગણા જો મેં સરસ મજાનો મસાલો ભરીને સરસ મજાના ભરી વેલા છે બધા રીંગણા. અને હવે હું કરી દઈશ આપણે ગેસની ફ્લેમ ચાલુ. આ બાજુ જો મેં આટલું તેલ લઈ લીધું છે, એક શાક થાય એટલું, એને આપણે ગરમ થવા માટે હવે મૂકી દઈશું. તો ગરમ થાય ત્યાં સુધી આપણે રાહ જોવી. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે અને હું આટલી રાઈ નાખી દઉં છું. રાઈ ઉડે નહીં એટલે આપણે ઢાંકી દઈશું. હવે આપણે રાઈ ફૂટી ગઈ, હવે આપણે નાખી દઈશું જીરું. જીરું નાખ્યા પછી હું નાખી દઈશ હિંગ. હિંગ નાખ્યા પછી આપણા જે આ ભરેલા રીંગણા છે એ બધા આપણે આની અંદર નાખી દઈશું. હવે હું આને એકવાર હલાવી લઈશ એટલે તેલમાં બધા સડી જાય. ધીમા ગેસ ઉપર આપણે છે ને બધા તેલમાં એકવાર થોડા થોડા મીડિયમ મીડિયમ શેડવી લેવાના છે. આપણે થોડાક વધ્યા હતા એ રીંગણા પણ આમાં નાખી દઈશું. હવે હું એકવાર બધાએ સરસ મજાના હલાવી નાખું.
તો આપણે જો મસ્ત હલાવી નાખ્યા છે. હવે આપણે આની ઉપર નાખવાના છે થોડુંક મરચું, થોડીક નાખશું આપણે હળદર. હવે હું એકવાર આ બધું સરસ મજાનું મિક્સ કરી લઉં. તો સરસ મજાનું મેં હલાવી નાખ્યું છે અને તેલમાં જો આપણે આવા કંઈક સડી ગયા છે રીંગણા. અને હવે હું આમાં નાખી દઈશ પાણી. પાણી નાખી અને એકવાર આપણે થોડું હલાવી નાખશું. તો જો હવે આપણે ચેક કરી લઈશું શાક બની ગયું છે કે નહીં. તો જો શાક બની ગયું છે, સરસ મજાનું તૈયાર થઈ ગયું છે આખા રીંગણાનું શાક. હવે આપણે આપણી ડીશમાં શાક લઈ લઈશું. તો જો આપણું શાક બનીને થઈ ગયું છે તૈયાર. આવું કંઈક આપણું આખા રીંગણાનું શાક બન્યું છે રસાવાળું, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું બન્યું છે અને સુગંધ પણ બહુ મસ્ત આવે છે. તો જો આ અમારું આખા રીંગણાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે અને મેં એક ડીશમાં પણ કાઢી લીધું છે. તો આવું કંઈક સરસ મજાનું આખા રીંગણાનું રસાવાળું શાક બની ગયું છે. અને આગળ તમે અમારો વિડીયો જોયો જ હશે. જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો એને લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન ક્લિક કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારા નવા વિડીયો છે એ તમારા સુધી જલ્દીથી પહોંચી જાય. તો ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.